નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નાણાકીય તેમજ વાર્ષિક હિસાબો માટે એપ્રિલથી માર્ચ મહિનાનું વર્ષ હોય છે. આજે 31 માર્ચ, માર્ચ એન્ડિંગ, વર્ષ 2023-24નો હિસાબ કિતાબ કરી નફો નુકસાનનું સરવૈયું કાઢવામાં આવે છે. સરકાર સાથેના તમામ વ્યવહારોની પતાવટ માટે કેટલીક ઓફિસો તેમજ આરબીઆઈના આદેશ અનુસાર આજે બેંકો 31 માર્ચના રોજ રવિવાર હોવા છતાં પણ કાર્યરત જોવા મળી. કેન્દ્ર અને રાજ્ય સરકારના વ્યવહારોની જાણ કરવા માટેની રિપોર્ટિંગ વિન્ડો 31 માર્ચથી 1લી એપ્રિલ સુધી ખુલ્લી રહેશે, જેને કારણે આજે રવિવાર હોવા છતાંય માર્ચ એન્ડિંગને કારણે બેંકો ચાલુ જોવા મળી હતી. કર્મચારીઓ પણ આવ્યા, પરંતુ લેણદેણના વ્યવહારો બંધ રહ્યા.
કોરી.
काम करने के लिए पब्लिक के लिए बंद।